આજે સમસ્ત દુનિયા ગુડ ફ્રાઈડેના દિવસે પ્રભુ ઇસુ ખ્રિસ્તના બલિદાનને યાદ કરીને ચર્ચમાં પ્રેયરમાં જોડાશે, ત્યારે વડોદરા શહેરના સંજય મશીહી આર્ટિસ્ટ દ્વારા "તે આપણા પાપનું પ્રાયશ્ચિત છે" થીમને આધારિત ખાસ તૈયાર કરાયેલા પેઇન્ટિંગ્સનું પ્રદર્શન આકૃતિ આર્ટ ગેલરી ખાતે ગુરુવારથી પ્રારંભ કરવામાં આવ્યું. વડોદરા શહેરના કલાકાર સંજય મશીહીએ ગુડ ફ્રાઈડેની ઘટનાક્રમને કેન્દ્રમાં રાખીને તૈયાર કરેલા ચિત્ર પ્રદર્શન "તે આપણા પાપનું પ્રાયશ્ચિત છે" કેનવાસ પર કરાયેલા 30 ઓઇલ પેઇન્ટિંગ્સ રજૂ કરવામાં આવ્યા. આ પૈકી 'The Evil Empire', 'The Broken Image', 'The Creativity of Cross' અને બિયોન્ડ the grave વગેરે ચિત્રો વિશેષ ધ્યાનાકર્ષક બન્યા છે. આ ચિત્ર પ્રદર્શન આકૃતિ આર્ટ ગેલરી ખાતે તારીખ 28 માર્ચથી 31 માર્ચ સુધી સવારે 10:30થી 7:30 સુધી કલા રસિકો જોઈ શકશે.
અહીંયા આ જે પેઇન્ટિંગ છે એનો વિષય છે, ટાઇટલ છે લેમ્બ ઓફ ગોડ, એટલે કે દેવનું હલવન, દેવ દ્વારા પૂરું પાડવામાં આવેલું હલવન. હલવન એ છે કે જે બલિદાન પૂરું પાડે છે, પ્રાયશ્ચિત પૂરું પાડે છે. પરંતુ એ સમગ્ર જે પ્રક્રિયા જે છે એ કેવી રીતે, બાબત શું છે કે ઈસુના જન્મના 700 વર્ષ પહેલાં એક પ્રબોધકે કહ્યું હતું કે આવી કોઈ વ્યક્તિ માણસ જાતના ઇતિહાસમાં આવશે કે આપણા અપરાધોના લીધે તે વિંધાશે અને આપણા પાપોના લીધે તે કચડાશે અને એના સોળથી આપણને સાજાપણું મળશે. એ જે આખું ચિત્ર જે છે એ કોઈ વ્યક્તિ જન્મી છે ઈસુ ખ્રિસ્ત એના પહેલાં છે, 700 વર્ષ પહેલાં. અને અહીંયા તમે જુઓ છો કે એ કહે છે કે એણે આપણા દુઃખ અને દર્દ પોતાના માથે લીધા છે, એટલે કાંટાનું મુગટ છે. આપણા દુઃખ અને દર્દ જે છે પાપના, એ એણે પોતાના માથે લીધા છે. આ ચિત્ર જોઈએ છે યશાયા પ્રબોધક ઈસુના 700 વર્ષ પહેલાં, એ એક વ્યક્તિમાં પરિપૂર્ણ થાય છે. બીજું કે તેના સોળથી આપણને સાજાપણું મળે છે. આ સોળ જે છે ને એ સામાન્ય સોળ નથી, પણ એ સમયમાં વધસ્તંભ પર ચડતા પહેલાં કોરડાનો માર મારવામાં આવતો હતો. એને અંગ્રેજીમાં સ્કોર્જિંગ કહે છે, એટલે કે ચામડી ઉતારી નાખે. એટલે ઉપરથી નીચે સુધી એ જે કોરડા વીંઝવામાં આવે તો રોમન સૈનિકો એ કોરડા જે હોય લોખંડ અને હાડકાની કરચોથી બનાવેલા હોય અને એ કોરડાની ચાર થોંગ હોય અને જ્યારે વીંજે ત્યારે એ આખા બોડીને વીંટળાઈ જાય અને પછીથી એને ખેંચવામાં આવે અને ત્યારે જે ફ્લેશ હોય, માંસ, એ માંસપેશીઓ ઉખડીને બહાર આવી જાય અને આટલું ભયાવહ રીતના એની પર ત્રાટકે કે જે વ્યક્તિ હોય એ હતપ્રભ થઈ જાય અને ઘણીવાર તેના ઇન્ટરનલ ઓર્ગન્સ બહાર આવી જાય અને ઘણીવાર એ પોતે અધમુઓ થઈ જાય અથવા મરી જાય. એટલે આ કોરડાનો માર માર્યા પછીથી એને કે વધસ્તંભ ઉચકીને પછી જવાનું છે.
ગુડ ફ્રાઈડે નિમિત્તે
આજથી 31મી તારીખ સુધી આકૃતિ આર્ટ ગેલેરીમાં આ પેઇન્ટિંગ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે અને તેનો ખાસ જે વિષય છે એ પ્રાયશ્ચિત છે, કારણ કે ગુડ ફ્રાઈડે એ ઘટના આજથી 2000 વર્ષ પહેલાં જે બની, એમાં ઈસુ ખ્રિસ્તને વધસ્તંભે જડવામાં આવ્યા અને એમ કરીને એ જે વધસ્તંભ જે છે એ શું છે, શા માટે ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા અને એ શું પ્રગટ કરે છે સમગ્ર બાબત, એ આ એક્ઝિબિશનમાં બતાવવામાં આવી છે કે ઈસુ ખ્રિસ્ત એ આપણા પાપનું પ્રાયશ્ચિત વધસ્તંભ પર કરે છે અને એટલે વધસ્તંભ પરથી કહે છે કે હે પિતા, તેઓને માફ કર, તેઓ જે કરે છે તે જાણતા નથી. એટલે વધસ્તંભ શું છે? એ પાપોનું પ્રાયશ્ચિત, પાપોની માફી પ્રગટ કરે છે. આ જે એક્ઝિબિશન છે એ આ આજથી શરૂ થયું, 31મી તારીખે ઈસ્ટર સન્ડે છે કે જ્યારે પ્રભુનું પુનરુત્થાન થયું, એટલે ત્યાં સુધી ચાલશે સાંજે 7:30 કલાક સુધી. અને આ જે પેઇન્ટિંગ એક્ઝિબિશનમાં સોલો એક્ઝિબિશન છે, આ બધા મારા પેઇન્ટિંગ્સ છે એમાં.